નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો આજના આ વિડીયોમાં આપણે કપાસના બજારની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં કપાસના ભાવ સાથે જ બજાર કેમ ઘટી રહ્યું છે, ભાવ ક્યારે વધી શકે, વાયદાની શું સ્થિતિ છે, રૂખોળ બજારની પણ માહિતી મેળવતા પહેલાં જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, મળતી માહિતી પ્રમાણે કપાસ બજારમાં લેવાલીના અભાવે સતત બજાર નરમ પડી રહ્યું છે અને આજે પણ મણે 10થી લઈને 15 રૂપિયા ઢીલા પડ્યા હતા. તો રૂ બજારમાં પણ શુષ્ક માર્કેટ હતું અને બજારમાં લેવાલી ઓછી હોવાના કારણે બજારો તૂટી રહ્યા હતા. જો કે આજે આવકો પણ ઘટીને બજારોમાં સ્થિરતા દેખાઈ હતી. તેની ક્વોલિટી વાઇઝ અત્યારે 1300થી 1480 સુધીના, તો ગામડે બેઠા 1350થી 1400ના ઓફર કરાઈ રહ્યા હતા. બીજી તરફ રૂખોળ બજાર અને વાયદાની વાત કરીએ તો હાલ કરુડ તેલમાં 6 ટકાની મંદીને પગલે ન્યુયોર્ક કોટન વાયદો અને ચીન રૂ વાયદામાં ઢીલાસ જોવા મળી હતી. તો એમસીએક્સ વાયદામાં આજે કોટન કેન્ડીમાં સામાન્ય સુધારા સાથે 56,720નો વાયદો હતો. ખોળ વાયદામાં બેન્ચમાર્ક 33 વધી 2946નો બોલાતો. સાથે જ ખોળ કપાસિયામાં અત્યારે બજારની વાત કરીએ તો કપાસિયા બજારમાં સ્થિરતા, તો ખોળ બજારમાં ગુણ્યા 10થી લઈને 20 રૂપિયા વધી 1550, તો 60 કિલોમાં 1720 બોલાતા. તો વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ. બોટાદ 1250થી 1520, મહુવા 1000થી 1400, ગોંડલ 1111થી 1461, કાલાવાડ 1185થી 1462 રૂપિયા, જામજોધપુર 1201થી 1501, ભાવનગર 1278થી 1418, બાબરા 1294થી 1506, જેતપુર 1211થી 1420, રાજકોટ 1280થી 1485, અમરેલી 1050થી 1474, સાવરકુંડલા 1210થી 1450, જસદણ 1225થી 1450, વાંકાનેર 1150થી 1461, મોરબી 1230થી 1500, હળવદ 1200થી 1466, વિસાવદર 1275થી 1461, બગસરા 1150થી 1468, જુનાગઢ 1200થી 1417, ઉપલેટા 1250થી 1430, રાજુલા 1000થી 1460, ભેંસાળ 1200થી 1460, ધારી 1000થી 1455, ધ્રોલ 1280થી 1458, હારીજ 1380થી 1461, વિસનગર 1200થી 1448, વિજાપુર 1200થી 1456, હિંમતનગર 1350થી 1460, કડી 1280થી 1449 રૂપિયા, ડોળાસા 1160થી 1459, ગઢડા 1240થી 1426, ધંધુકા 1242થી 1453, ઉનાવા 1451 રૂપિયા.